નગર સેવકો એ પાલિકા તંત્રની નિષ્ક્રિયતા સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે અને ચીફ ઓફિસર ને લેખિત રજૂઆત કરી છે આરીજ નગરપાલિકા વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે ભૂગર્ભ પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું છે પરંતુ આ કામગીરીમાં ડેમેજ પાઇપનો ઉપયોગ કરવામાં આવતો હોવાના તેમજ હલકી ગુણવત્તાની સિમેન્ટ વાપીને બેદરકારીપૂર્વક કામ કરતું હોવાના ગંભીર આક્ષેપો થયા છે નગરસેવકોના જણાવ્યા મુજબ પાઇપલાઇન નાખતા પહેલા જરૂરી પીસીસી પણ કરવામાં આવતી નથી રાત્રિના સમયે બેદરકારી રીતે કામગીરી થાય છે અને સ્થળ પર માલિકોનો કોઈ જવાબદાર અધિકારી હાજર રહેતો નથી કોન્ટ્રાક્ટ એજન્સીની મનમાની સામે પાલિકા તંત્રની દેખરેખ શૂન્ય હોવાનો આરોપ છે આ સમગ્ર મામલે જાહેર નાણાંની ખુલ્લામ લૂંટ થતી હોવાનો આક્ષેપ પણ નગરસેવકો દ્વારા કરવામાં આવ્યો છે યુડીપી અઠ્યાસી ગ્રાન્ટ હેઠળ ચાલતું આ કામ સંપૂર્ણપણે ધોરણ વિહીન છે ડેમેજ પાઇપો અને હલકી ગુણવત્તાની સિમેન્ટથી કામ થઈ રહ્યું છે પાલિકા તંત્ર આંખ મીચીને બેઠું છે અને હાલની કામગીરી તાત્કાલિક બંધ કરવા અને જૂના બિલોની ચૂકવણી રોકવાની માંગણી કરી છે જો મારી વાત નહીં સાંભળવામાં આવે તો કોર્ટના જવાની સાથે મુખ્યમંત્રીથી લઈ કલેક્ટર સુધી રજૂઆત કરવામાં આવશે તેવું નગરસેવકો જણાવી રહ્યા છે ભાજપ અને કોંગ્રેસના કુલ સત્તર નગરસેવકો એક સાથે ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી છે નગરજનોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે વરસાદ પહેલાં જો કામગીરી સુધારવામાં આવે તો તેની જવાબદારી કોની રહેશે તેવો સવાલ હવે ઉઠી રહ્યો છે 5 ઘણા ટાઈમ થી જે સરકાર દ્વારા જે ગ્રાન્ટનો જે દુરુપયોગ કરવામાં આવે છે એનો એનો મોટો ઉત્તમ નમૂનો આરે જે ઉત્તરતી કક્ષાનો માલસામાન મટીરિયલ્સ વાપરવામાં આવે છે અને જે આરીજનગરની અંદર જે વરસાદી ગટરની લાઈનમાં જે ખરેખર જરૂરિયાત નથી પણ અમારા કોર્પોરેટરને જાણ બાર આ બાર વર્ક ઓર્ડર તૈયાર કરીને વર્ક ઓર્ડર આપી અને કામ આપવાનો જે આ કામ કરી રહ્યા છે અમાર લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો લેવો પ્રાથમિક નજરે અમારા ધ્યાને આવતા અમે લેખિત સત્તર કોર્પોરેટરે રજૂઆત કરેલી છે અને આ કામ અહીંયા સ્થગિત થાય અને આને આ ગ્રાન્ટ અહીંયા રૂકી અને સારા કામમાં ઉપયોગ થાય ને લોકોના રૂપિયા ખોટા જગ્યાએ વેરફાય નહીં એનો અમારો પ્રાથમિક આ એક વિરોધ છે અમારો દ્વારા નગરપાલિકાઓમાં નગરના વિકાસ કામો માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવશે એવી જ રીતે હારીજ નગરપાલિકાને બે હજાર પચીસના યુદ્ધ અઠ્યાસી સન્વે સાત કરોડ જેટલી ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવી હતી તેની અંદર નગરપાલિકાના ચૂંટાયેલ કોર્પોરેટરની વિકાસ કામોની જે માગણી હતી એ સાઇડ ઉપર કરી અને બિનજરૂરી રીતે ચારેક કરોડ જેટલા વરસાદી લાઇનની કામગીરી આપી દેવામાં આવી છે એ અપાયેલ વર્ક ઓર્ડરમાં પણ કોઈ પણ કોર્પોરેટરને વિશ્વાસમાં લેવામાં આવેલો નથી અને રાત્રિના અને શનિ રવિના લાભ લઈ અને કોન્ટ્રાક્ટર અણધડ રીતે વરસાદી લાઈનનું કામગીરી ચાલુ કરી છે એ બાબતે નગરપાલિકામાં સત્તર જેટલા કોર્પોરેટરે લેખિત રજૂઆત કરી છે અને તાકીદે આ કામ સ્થગિત કરી અને અટકાવવામાં નહીં આવે તો કોર્ટ રહે કાર્યવાહી કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને આનો ઉત્તમ નમૂનો દેખાય છે કે ડેમેજ ભાઈપો છે આવી રીતે સરકાર સીધાના નાણાંનો દુરુપયોગ કરી રહે છે તો સત્વરે તાત્કાલિક ધોરણે આ કામગીરી અટકાવી વરસાદી લાઈનની અને જે નગરમાં જરૂરિયાત હોય તેવા વિકાસ કામો કોર્પોરેટરની માગ મુજબ લેવામાં આવે એવી અમારી માગ છે